મને માયક આપ્યું ત્રણ હજાર નું, ઘટે નહીં, ખોટું ક્યાં કેવું. હવેથી અવાજ ક્લિયરિટી વાળો આવશે. હું પારેશભાઈ હવે યુટ્યુબર બન્યો છું એવું મને લાગે છે.
આવે જ ને હવે.
હમેથી આપ્યું આ ભાઈ. હવે ન મેકું પબ્લિક પબ્લિક રિસ્પોન્સ આપીએ મને.
આપે જ ને.
તો આ માયક છે ને એનાથી આવશે જે ઓલું આવે ને બ્રાન્ડ નું માયક, બ્રાન્ડ વસ્તુ. અહીંથી ખેતરમાં બોલતા હોય ત્યાં તો આટા મારતો અહીંથી બોલવું, હા અમારી લીલુડી ધરતી, એવી રીતે એવું માયક લાવવું. શરૂઆત અહીંથી થાય, અંત અંત હોય ને.
એ વાત થાય.
એટલે હવે બોલો તમે કઈક માયક આપ્યું છે, તમારે માયક નું કઈક
મેં તું વિડીયો બનાવે છે એટલે મેં કીધું તારે કામ લાગશે. મારી દીધું.
કેટલા સમય થશે?
મેં લીધું ત્રણ મહિના.
ત્રણ મહિના?
હું વાપરું, મેં વાપરું જ નહીં.
તો શું કામ લીધું?
મારે ચેનલ છે યુટ્યુબમાં, પાંચ હજાર સબસ્ક્રાઈબર છે.
હા, કઈ કામ ના છે કે મોની મોનિટાઈઝ થઈ
કામના હું બનાવતો નથી વિડીયો. હમ વોચ ટાઈમ બાકી છે.
ગઈ, સબસ્ક્રાઇબ થઈ જાય. વોચ ટાઈમ કેટલો ઘટે?
વોચ ટાઈમ ચાર હજાર કલાક.
અડધી ઘટે કે અડધી?
નહીં, ત્રણ હજાર કલાક.
હજાર કલાક કરી નાખી. વરદીમાં હજાર કહું, વરદીમાં વરદીમાં ચાર હજાર કરો ને તો હાલે, નવી સર પાછું વોચ ટાઈમ કરવાનું.
હવે ન થાય. એ તમને ખબર છે.
એટલે મારે એ વાહ મહેનત કરવાની છે.
મહેનત કરી રાખો.
આ પબ્લિક જો ચાહે આપણને આખી અઢારે વરણ. તમારો સમાજ તો બહુ હાલી ગયું છે, કંઈક કયો.
તમારો સમાજ પાલક ને
તમારા સમાજમાં શું વાંધો છે?
તમારા સમાજમાં અમને શું વાંધો?
ઓલો યસ કે છે ને કયો નહીં ડાય કોરડાનો
આપણો મિત્ર છે
મિત્ર છે. મિત્ર ક્યાં ગામનો હતો અત્યારે? કેમ મારી વાત ન જે કે આ જે કે
જે કે તમે ડ્રોન લેવો.
જે કે મળવું મળી હતી ને આપણે જે કે આપણે કઈ પરમિશન કરી દે ખાલી બસો ચારસો
હા, કરી દે. હા, તો ખોટું ના કરે.
કરી દે, પણ ટાઈમ લઈને જવું પડે યાર.
એ બે ડુંગળી મારી ન આવે.
તારે હારે આવવાનું છે, આપણે કોરડા જવાનું.
મેં કાલ કીધું મેં કીધું આપણે મેળા જઈએ.
કોણ?
નીલાને મેં કીધું હાલ આપણે રાંદલમાં મેળા જઈએ સવારમાં વહેલા.
હમ
એ માન્યો ને.
તે લગ્ન તો પૂરા થઈ ગયા આપણા ગામમાં, પણ હવે ખેતીના પાવડા છે.
તો પાણી વહી રાખો, તમારા ગામમાં પાણી ઘટે છે ડુંગળી.
હમ આ છે દિલીપભાઈ
રાજ કરે.
હાલે રાખે જો અત્યારે લાઈટ વહી ગઈ, હું કઈ રી કરાય યાર માંથી
તમારે જવું જોઈએ ને બધાને
ક્યાં
પાવરુસમાં. ચાલો ભાઈ, અમને અમારું ફિલ્ટર નોખું આપો.
એવું નથી, ગામના કોક આવે ને પાંચ માણસ તો પાવર આવશે
પાંચ પાંચ બધાને જવાય, ગામ આખા ને.
તો કઈક પાવર હાઉસ વાળો થથડે, નક્કી એકલો દે.
હા, આ તમે એક જાવ તો તમારે શું કહે ભાઈ, એ આવશે.
હા એમ આવશે.
તમારે આખા ગામને જવું પડે તો તમારું થાય બધું.
હમ કાંઈ વાંધો નહીં, કરવું છે વાવેરા ફિલ્ટર લઈ લેવું.
એમને કેટલું ફૂકાય બધા ખેડૂતને ખબર છે કે ભાઈ આપણું બધું ફૂકાય છે પાવર ને માટે, તો બધાને જવું જોવે.
હમ હા એમ.
બરોબર, આ તો સમજીને જાય તો થાય, નકર કઈ થાય નહીં.
નહીં એમ તો ગઈ અઠવાડિયામાં એક વાગ્યા પર એક નંબર આવી.
ઈ પાળી સારી હતી, પણ આ પાળીમાં હવે જધણા જ રહે.
હે, અત્યારે આ પેલા દિવસ જુદના છે.
હા, એમ હવેથી શરૂ જ રહે.
હા, હાથ જમણ એમ.
હા, એટલું પાવર નહીં આવે તમારે.
હમ ક્યાં જાવ તમારે વિક્રમ ઘરે?
ચા પાણી પી આવીએ, બીજું શું હોય?
ના,
એનો ફોન આવ્યો હતો,
કઈ કામે જવાનું છે પછી કે ખાલી ચા પીવા?
ચા પીવાનું છે, ખાતર ને એવું લઈને ઉપડી કાઢી એટલે નાખી દીધી.
હમ
ડુંગળી ડુંગળી કંઈક ડોઝ આપી તો હવે થઈ જાય તો. નકર આ લાઇટ વાળા કઈ પૂરો કઈ પાવર તો આપતા નથી.
હા, મહિના દીમાં જ કરવી કરો. હમ
પછી હું કરી નહીં રે તો હું કાઢી પકવેલું છે એ ના લાઇટ વાળા કાઢશે, લાગે ફૂકવશે.
એ ભૂખ જ નહીં, પણ આપડે બે દી વચ્ચે પાવાનું.
તો બે દી વધે તાણ પડે ને ડુંગળીને.
હમ બાપુ, ઉનાળો આવી ગયો એમ ને?
હમ આવ્યો.
હજી ઉનાળો બરોબર આવ્યો નથી ને, આવે નો તો સારું. હમણાં ડુંગળીમાં કેવરાવે કાશી વળી જાય ને તો ગાંઠિયો નહીં થાય બાપુ.
એવું કરે એવું કરે હવે.
આપણે જ ગાંડી ના છીએ, પાસ્તર વાળીને બેઠા
તમે હોય ને.
કે અમે એટલે માંડવી પછી કવરાવી હતી ને, આપણે માંડવી પડા બનાવ્યા વાહ થઈ ગયા. આપણે ગોટાણી પાણી મેકી દેવાનું પંદર દી પહેલા. કૂતરો હજી આપતો નથી એટલે ઉનાળો નથી આવ્યો.
હમ.
ઈ જે આમાં માપે ને આમ ગાવ એક ભજન, આ માયક માં નવું માયક લેવા ત્યારે
મને થોડું બધાને ફાવે.
પણ કે કાકરી ના મારા કદી ના મરીએ, મેણા ના મારા મળીએ વાલીલા. ગાવ એવું ગાવ.
મને આવડે નહીં એવું, નકર તું કહો.
ઓલું આવડે ને તમને ગરબો આવડે?
શું?
ઈ
ભૂલાઈ ગયા.
અવસ્થા પ્રમાણે બાપુ કે ભૂલાઈ ગયું છે. દાઢી અહીંયા ઘરની વાડી આવી ગયા છે. બે મહિના આજ આવ્યો ઘરની વાડીએ. ડુંગળીમાં કઈ ઘટતું જ નથી. બાપુએ સારી મહેનત કરી. આ છે મારા કાકાની ડુંગળી સોંપેલી. શૈલેષભાઈ જ્યાં નાકું મોવડો આવે પછી કે ઈ ડેલી હોય ખેતર, આ ખેતર અમે ભાગ રાખ્યો ત્યાં વૈયા જઈએ. એટલે હવે અમારી ડુંગળીમાં આગળ જવું છે, આટો મારીને મારે ઘેર વૈયા જઈ. અને હવે આ તું કાયમ ખેતર હોય ડુંગળી, આજ મેં જોઈ મારી ડુંગળી એમ એટલા સમય આજ. તને કેમ લાગે, હારી કહેવાય કે પારે કેમ?
હવે અહીંથી આમ નીકળી દઉં ને.
મોગરા એમ થઈ ગયા.
મારા તારા જેના હોય એના કહેવાય ને.
જેના જેના એમ.
હા, મારી બાજરી વજી ની ઈ કહું લે કેટલા છે આજ? અઢી મહિના છે હજી, એટલી છે અત્યારે. કોક ની જોયું તો એમ લાગે હાંગડા થઈ ગયું. હા, હું હોય કોને ખબર. ત્યાં ક્યાં જવું ભીનામાં?
હાલો ગાંઠિયા.
ગાંઠિયા જોઈ લીધા, હંધી રેડી જ હોય એમ કે ઘટ. આ ભાઈ ગાજર ખાઈને દીધા છે. ગાજર જોઈએ તો એમ લાગે કે રસકો ઊભો.
દઈ દો.
હવે ગાજર ખવાય એવા છે અત્યારે, ક્યાંથી ખબર પડી. ખાવ હોય તો હુઈ જાવ, ચાલીસ કિલો. ખોટું ક્યાં કેવું ગાજર કા
મફત ખબર રાખો. પૈસા
અહીંયા આવો તો મફત, બાકી ઘેર દેવા ચાલીસ રૂપિયા લાગે.
હા.
વિપુલભાઈ આ દસ વીઘાની ડુંગળી છે, ગાજર છે, બીટ છે. તમારે ખાવા હોય તે અનલી ગમે ત્યારે આવી શકો છો વિપુલભાઈની મુલાકાત લઈ. લઈ લો બીટ.
એ તબેલો તો ભાઈ નજરે તરે હજી મને સપને.
બહુ દાદી ભાઈ, બહુ દાદી ભાઈ છે.
પછા ભેહું છે, એમાંથી ચાળી દવા દે વિચાર કર.
હે,
આજ મુહૂર્ત કર્યું છે મારા ખેતર મેં બે મહિના ટચ છો છું, પણ હવે ટચ નો તો દિવસ સારો ગયો છે, હવે કાલનો કેવો જાય કોને ખબર.
તારે શું વાંધો?
મારે વાંધો હોય તો તારી ન હોય ને યાર.
કાંઈ વાંધો છે? એક ગાડી ત્યાં હાસન વાહવા જેવું.
કાંઈ નથી થશે તો કામ જ કરું ઊંધા માથે. આજ નવીરો છે તો વાડી આવ્યો.
મેં તને કોઈ દી ભાડો નહીં નાખો વાંધો, નાખો વાંધો.
ક્યાં? અહીંયા નહીં, હું ભાગ રાખું ને ત્યાં હોઉં ડેલી સર.
આયા તાર બાપુ સંભાળ.
કે કેમ છે મારા વીડિયો જોવો તમે? કારક કારક
સપોર્ટ બોલે કાયમી કોઈ
કાલનો શું હતો પમદીનો?
લગનમાં ગયો તો ને ત્યાં નથી
કોના લગ્નનું મેચ્યું એ કહી ગયો માનું.
સંબંધી કોઈ ના પણ આપણે કીધું.
સંબંધી નથી મેચ્યું તમે જોતા. હવે આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ માલ લેન ને હવે આ વાડીએ કઈ આવવાનું નક્કી નહીં. આ આવ્યો અહીંયા બે કલાક આવી મજા આવે ઘરની વાડી ઘરની વાડી. વાહન નાખી દીધું ઘોડાનો લીલું પૂળો મકાઈ જોવા થાય છે આપણે હજી, એટલે આપણે કઈ ટેન્શન છે નહીં. બે માલ ચીકા ચીક બોલાવે એ ફૂટે તો નહીં હો. આ બ્લોક કાલ આવી જાય.
હાકો માર્કેટમાં, હાકો મને ગમે અહીંયા વાયરલ કરો.